તૂટી જશે. અત્યારે જેસીબી આવે તો અત્યારે તૂટી જશે. હા, તો તારે અમાર ગભરાવાના પેલાની પાસેથી પૈસા પૈસા લે. તમે આ ભાઈ ક્યારના એની સફેદની વાતો કરતા હતા, અમે ઓળખતા છે કે આ ભાઈ ત્યાર પછી
તમને અમે શું એવી વાત કરી?
આ ભાઈ કે ચતુરભાઈ ને મુહરાભાઈ મને ખબર છે.
અમારે શું લેવા દેવા છે ભાઈ? એમની સાથે અમારે શું લેવા દેવા ભાઈ?
ચાલો, આપણે કશું નહીં કરવું. તમારે જે પૂરી કરવા હોય પૂરી કરી લો.
અમારી ફરજમાં જે આવશે અમે કરીશું.
હા, કરી લેજો. હા, જાઓ કરી લેજો ભાઈ, સરકારે અમારી છે.
ઓકે.
ત્યાર પછી
તો અમે સરકારી જ કર્મચારી છે.
તો મિસ્ટર ભુરિયા આ રીતે ના બોલાય.
શું પણ મેં શું તમે તારી
ત્યાર પછી સામા વ્યક્તિને વિચાર કરીને બોલાય.
મેં શું તારી વાત કરી તમારી સાથે?
સાહેબ, પણ આવું ના ચાલે.
આવું ના ચાલે. તમે એક હું જિલ્લાનો ઉપપ્રમુખ છું મહીસાગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો, અને તમે મારી જોડે ગમે તે રીતે વાત કરો.
મેં તમારો તમે લેખિત આપ્યું એટલા તો આયા છીએ.
ભાઈ, વિડીયો ઉતારવાની કોઈ જરૂર નથી.
ઉતાર લો.
કોઈ ઉતારવો હોય તો ઉતારી લો.
વિડીયો વિડીયો ઉતારવાથી કોઈ રોકી શકે એમ નથી મને.
ભાઈ,
પણ તમે શું લેવા ઉતારો છો?
તું કેમ ઉતારો પણ ભાઈ, કેમ ઉતારો?
દેખો ભાઈ, જે બંદોબસ્તની માંગણી કરશો એમાં તમારે લખવું પડશે કે એક પીએસઆઈ, એક પીઆઈ, આટલા કર્મચારી, તો એ અમને ઉપરથી હુકમ મળશે ભાઈ આ તારીખે આ લોકો
અરે કશું નહીં જીતુભાઈ, આ લોકો પેલા સામાવાળાને મળીને આયા હશે આપણી સાથે.
ભાઈ, એ મારો કોઈ સગાવાલો છે નહીં વળી.
ભાઈ, તારે
અમે ત્યાં કોઈ મળવા નથી કે અમને ખબર નથી કે કોણ છે.
અમારો આટલો સ્પષ્ટ અભિપ્રાય છે. સરકારે અમને કહી દીધું કે ભાઈ ઠરાવ રદ થઈ ગયો, 6 પોઈન્ટ ઠરાવ રદ થઈ ગયો. અમે તમને ઠરાવની નકલ આપી. ભાઈ, બધાનો શું કામ ઉતારો છો?
આપણે ઉતારીએ.
આપણે ઉતારો.
આપણે ઉતારીએ.
હા, ચોક્કસ ચોક્કસ.
અરે પપ્પુભાઈને ફોન કરો કે અત્યારે મારી ઉપર એવું કરે છે.
ના મારો આવાજ.
તું કઈ બોલતો તારું આવા દે.
ઉતારો યાર, હારું મોરું આવું બધું.
ચાલ લે લે, અમારો વિડીયો ઉતારીને કોઈ કશું નહીં મળવાનું.
કોણ ના કે?
તો પછી
એસપી કચેરી માંગણી કરવી પડે. એસપી કચેરી અમને જાણ કરે ભાઈ આ તારીખે આટલા માણસો અહીંયા મોકલો, તો અમે અહીંયા આવીને ઉભા રહીએ. અમે એના આધારે અહીંયા આવીને સમજો છો તમે? આ જમીન માપણીઓ થાય છે, કઈ રીતના માપણીઓ થાય છે? તો ભાઈ પોલીસ આટલા કોન્સ્ટેબલ, આટલા પીએસઆઈ, આટલા પીઆઈ ત્યાં જઈને આ જગ્યાએ ઉભા રહે.
અરે જીતુભાઈ,
પંચાયતને આપવાના અધિકાર નથી.
જીતુભાઈને
આ જગ્યાનો ઠરાવ 2020માં થયો છે. મેં પેલા સાહેબને સમજાવ્યું હમણાં જે હતા ને, હા, 2020માં ઠરાવ થયો.
રાજેશ પાઠક લખેલું.
અમને ખબર પડી 2024માં.
આઠમા મહિનામાં.
હમ.
એટલે આઠમા મહિનામાં જ્યારે અમને ખબર પડી, અને ખબર એટલે પડી કે એ ભાઈએ એમનો હક દાવો કર્યો છે કે આ જગ્યા મારા નામે છે, એટલે આ જગ્યા મારી કહેવાશે.
મારા ઉતારવાનું ચાલુ કર્યા પછી બધા ફરી વળ્યા કરતા હતા હું.
હમ.
એટલે ફળિયાના અમારા 62 ઘર છે આ બાજુના, હા, કે એમણે પોતાનો હક ખાલી જમીન બનાવવા પચાવવા માટે જ આ વસ્તુ કરી છે એમણે, બાકી અહીં આગળ એમનું કોઈ લેવા દેવા અહીં આગળ છે નહીં.
એ તો હું સમજી ગયો, આ એમનું બધું. હા. હમ.
અને એટલે જ પછી બધાએ કીધું કે ભાઈ આ વસ્તુ ના થાય, તમે કમ્પાઉન્ડ વોલ કરો છો એ પણ ખોટી કરો છો.
આ કોને કર્યું કમ્પાઉન્ડ?
બધી એમણે જ કરી છે, કમ્પાઉન્ડ વોલ એ ભાઈએ જ કરી છે, ચતુરભાઈએ જ કરી, બરાબર છે.
હા સાહેબજી, હવે અહીંયા અમે પેલા આપણો જે ઠરાવ છે, ઠરાવ રદ થઈ ગયો સાહેબ.
બાંધકામ એ બધું એમણે કર્યું. એટલે એ બધું પછી અમે પછી એમ જ કીધું કે હવે આપણે લીગલી લડી લઈએ.
હવે ઠરાવ રદ થઈ ગયો એટલે અમે દેવ પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી છે
અને લીગલી લડી લીધા પછી પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, આ બધાના માર્ગદર્શન સાથે થઈ અને ટીડીઓએ આ કરી દીધું કે ભાઈ આ ઠરાવ ઓલરેડી દર છે, આ ગેરકાયદેસર બાંધકામ છે.
અને દેવ પોલીસ સ્ટેશનમાં એવી અરજી આપી છે કે ભાઈ અમારે આને નેસ્ત નાબૂદ કરવાનું છે એટલે મન પ્રોટેક્શન આપજો. અમે સાહેબ અત્યારે દેવમાંથી પોલીસ આવીને એક ભુરિયા સાહેબ છે તો એ મારી ભાષા ગમે તેમ બોલે છે સાહેબ.
અને એ પોતે હવે
વડીલ, ગમે તેમ બોલ્યો જ નથી મેં તમને, તું બી નથી ઉચ્ચાર્યું.
હા, એ ભુરિયા સાહેબ છે ને સાહેબ, એ અમને ગભરાવા માટે અહીંયા 8-10 પોલીસ વાળા લઈને આવીને ગમે તેમ સાહેબ વર્તન કરે છે કે હું આમ કરી દઈશ ને તેમ કરી દઈશ.
એ બધા સાચા છે યાર, મેં તમને તું બી નથી બોલ્યો હું.
બંધ કર.
એ ભુરિયા સાહેબ તો હવે મારે તો એમની જોડે વાત નથી કરવી સાહેબ. 40 વર્ષના બીજેપીના કાર્યકરની સામે ગમે તેવું વર્તન કરે સાહેબ.
અમે તો બધા ખોટા જ કામ કરો ને તાર થોડાક અમે ઉતારીએ.
હા, મેં કહ્યું કે હું જિલ્લા ભાજપનો ઉપાધ્યક્ષ છું, તેમ છતાં હું કે પેલા નામ કરી દેમ ને પેલા નામ કરી દેમ ને તમો નામ કરી દેમ ને મને પછી કોઈ એવું નહીં કરી શકે કે. અને 40 વર્ષે અપમાન કરે છે મારું સાહેબ. હાજી, તમે દેવદા સાહેબને વાત કરો. આ કોણ છે ભુરિયા સાહેબ, કઈથી આવે છે કાર્યકરનું અપમાન કરવા માટે? હાજી હા, તરત જ કહો સાહેબ, અહીંયા આખી ગાડી લઈને આવી ગયા.
હવે સાહેબ પંચાયતમાં કરે એને કરાવડાવીએ છે.
મેં અંદર તું કરીને બી વાત કરી.
હમણાં એમ તો
તમે સિવાય હું કશું બોલ્યો નથી.
ડ્રાઈવર ગુસ્સો છે.
તમે સિવાય મેં વાત નથી કરી.
નહીં, હવે સાહેબ આપણે લીગલી પંચાયત મારફતે જ
એટલે હું એ જ કહું છું, પછી આવા ખોટા આક્ષેપો કેમ? તું કરીને બી વાત નથી કરી.
અમે વાત કરીએ.
મારું શું કર્યું તો એવા તો શબ્દ જ નથી બોલ્યો.
ટૂંકમાં સાહેબ એક વસ્તુ હકીકત છે, આમાં પંચાયતના કામગીરી કરવાની આવે છે. પંચાયતની કેટલીક મર્યાદા છે, એની જોડે આર્થિક મર્યાદા છે, એની જોડે સામાજિક પણ મર્યાદા છે, બીજી ઘણી બધી મર્યાદાઓ છે, પંચાયતના કર્મચારીને પણ મર્યાદા છે, આ બધી જ મર્યાદાઓ છે.
હા, તો હું એ જ કહું છું ને.
અને એ પંચાયત આ વસ્તુ નહીં કરી શકે એટલે અમારા ફળિયાવાળા 62 ઘરવાળા ગમે ત્યારે આ કરી નાખશે.
અરે હું અહીં શું કામ બોલો?
આપણે એ જ કહીએ છીએ, અમે તલાટી સાહેબને એ જ કહીએ છીએ કે ભાઈ, તમે ના કરી શકતા હોય તો તમે ઊભા રહો.
ઉભા રહો ને થોડી વાર.
હા.
તો થોડીક બહુ ચરબી મારે તે બોલ્યા.
હા, પંચાયતમાંથી ઉભા રહો, વહીવટદાર ઉભા રહો. હા, મારું એ જ કહેવું છે કે ભાઈ, લીગલી ખરેખર તોડવાનું તમારા ભાગમાં આવે છે.
એ જીતુભાઈ, હું આગળ ફોન કરું છું. આ ભૈયા સાહેબે જે મારું અપમાન કર્યું ને તમે બધા જાણો છો. ચાલો.
ચાલો હેડો ભાઈ.
છોકરાઓ,
ભાઈ, સંઘવી સાહેબને ચલાવો.
ચાલો.
સીધી રજૂઆત.
ચાલો હાલો.
ચલો.
આ રીતે કાર્યકરોનું અપમાન કરવાનું? સાહેબથી આયા અમારા.
ચિંટુ.
ચાલો હાલો ઘેર ચાલો. ચાલો.
નહીં સાહેબ, હવે લીગલી કાલે પંચાયત મારફતે કરીને આપીએ છીએ તમને, બરાબર છે?
એવું છે નહીં.
અને આ કેવું કે જો અત્યારે જઈ બરોબર, એટલે એક વખત જોવું તો પડે ને કે કઈ આખી પ્રોસેસ કઈ ડાયરેક્ટ
જાણવું તો પડે ને મારે.
પ્રોસેસ સાહેબ લેન્ધી છે, હું તમને કહું. જો
આવ્યું હતું અરજી પેલા આવી બધું વસ્તુ કરી. એટલે તમારે ઠરાવ એટલે આ ઠરાવને બધું વસ્તુ
જો. આમાં ડુંગરવાળી જે જગ્યા ખરી ને, એનું કબજા પાવતી લઈ લીધી, એનું બાંધકામ તોડવાનો 2 મહિના થયા હુકમ કરે.
પછી પંચાયતમાંથી ને ઓર્ડર તો અમને લેખિતમાં
હા, એ બધું પણ પંચાયત નહીં, પણ પંચાયત એવું કહે છે કે પાછું ફંડ જ નથી તો કેવી રીતે લખીને આપું?
તો પંચાયત વાળાને આગળ રજૂઆત કરવી પડે કે મારી જોડે આ વસ્તુ નથી એમ.
એ તો કે પંચાયતની જવાબદારી છે, ટીડીઓ સંબંધ નથી.
એ બધી કેવું કે પંચાયતની મેટર છે, પંચાયતમાં
જોરથી વાતો કરો, પેલા વિડીયોમાં આવે અમે. હા, ગોવાઈ જા.
ભાઈ, તું શાંતિ રાખ ને, હું મારી રીતે કરી લઈશ.
હા, તો કર લે, વાંધો નહીં.
વાંધો નહીં, જોઈ લો શું છે. અમારે તો કેમ કે રોકાવું પડશે આપણે. બાકી અહીંયા કોઈનો પક્ષ લઈને હું આવ્યો નથી.
ના ના, આમાં કોઈનો પક્ષ લેવાનો સાહેબ, અમે અમારા એમને તો અમે કહીશું, પણ આમાં છે ને સાહેબ, અમે કોઈને અમે એમ જ કહીએ છીએ કે નિયમ અનુસાર જે થતું હોય એ જ કરવું છે.
એ નહીં, મારા
નિયમોની બહાર અમારે પણ નથી જવું.
અને પંચાયતે ઠરાવ આપી દીધો હશે તો કરી નાખજો, પણ એના માટે અમારે જે પૂરતો પોલીસ બંદોબસ્ત જોઈએ એ તો અમારી પાસે તો સંખ્યા તો એવું જ.
લે, જઈ આવો આપણે, ફાલતુની વાતો જોવા.